રાહુલભાઈ ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને આવ્યા છે અને મનમાં એવું કદાચ વિચારતા હશે, ખબર નહીં વિચારતા હશે કે નહીં વિચારતા હોય, કે ભાઈ મને ક્યાં પકડાયું, એવું નહીં વિચારતા ને? પાકું ને? માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં અને તમારું મારું આપણા સૌનું ફાઉન્ડેશન જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશનમાં. તો કેમ છો આપ સૌ? ખુશ જ હશો. ઘણા દિવસ પછી, લગભગ 4-5 દિવસ પછી મળે આપણે. આજે મંદિરની થોડીક અપડેટ આપી દઉં, મંદિરના કામની અંદર તમને અપડેટ આપી દઉં. પણ એના પહેલાં તો સૌથી પહેલાં તો આપ સૌ ખુશ જ હશો અને આપણે 2025, 1/1/2025 આજથી શરૂઆત થઈ ગઈ છે. જે 2025ની શરૂઆત થઈ ગઈ છે, 2024 પૂર્ણ થયું. તો બસ મારા આપણે યંગેસ્ટ બધા ભાઈઓ અને બધાને એટલું જ હું કહેવા માગીશ કે તમે પણ કોઈકના કોઈક ક્ષેત્રમાં કાર્યની શરૂઆત કરો અને આગળ વધો અને કોઈ જ કાર્યની શરૂઆત કરો. ખોટા રસ્તે જયા કરતાં, બીજા બધા કાર્ય કરવા કરતાં સેવાકીય કાર્ય અને તમારા ગોલ ઉપર ફોકસ કરવાનું ચાલુ. અત્યારના યુવાનો જે અલગ અલગ જગ્યાએ ભટકી રહ્યા છે એ તમે ફોકસ કરવાનું ચાલુ કરો, કેમ કે તમારો આ ગોલ્ડન સમય કહેવાય. તમારો એટલે મીન્સ કે મારો, આપણા સૌનો ગોલ્ડન સમય કહેવાય. તો એને આપણે કાર્ય કરતા રહેવું જોઈએ. તો બસ અત્યારે હાલ આપણે જે આસોદર ગામ છે, આણંદ જિલ્લાના આસોદર ગામમાં આપણે આંકલાવ તાલુકો લાગે, ત્યાં આગળ આપણે મંદિર બની રહ્યું છે, જે તમે પહેલાં બ્લોગની અંદર અપડેટ આપી હતી. તો ત્યાં આગળ આપણે અત્યારે હાલ ફરીવાર આવી ગયા છે. તો ટોટલી અપડેટ જોઈ લઈશું શું છે શું નહીં. તો આપણે મંદિર તોડવાનું કામ હતું, તો સૌથી પહેલાં તમને ત્યાં આગળ બતાવીશ કે મંદિર તૂટી રહ્યું છે. તો આપણે જે આખું મંદિર તોડવાનું તે આખું તોડી નાખેલું છે આપણે. તો અત્યારે ત્યાં આગળ જોઈને આપણે અપડેટ જોઈશું. જોઈ શકો છો. તેના પહેલાં આપણે અહીંયા જ્યારે પહેલાં તોડવાનું કામ ચાલતું હતું એના પહેલાં અત્યારે રેતીને બધું અહીંયા આવી ગયેલું છે. તમે જોઈ શકો છો કે રેતી આવી ગઈ છે. ટોટલી રેતીનો સામાન જેમને મંગાવ્યો તો એ રેતીનો સામાન આવી ગયો છે. બીજું બધું આવકમાં જ છે, માલ ચાલુમાં આવતો રહ્યો છે. પણ મંદિર પણ તમને ફરી એકવાર બતાવી દઈશ કે મંદિર જે આખું તોડવાનું હતું એ તોડી નાખ્યું છે અને આપણે કામ સતત જોરદાર હવે ચાલુ થઈ ગયું છે. વચ્ચે 2-3 દિવસની ગેપ રહી હતી અને 2-3 દિવસ પછી કાર્યની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઈંટો પણ આવી ગઈ છે, બધી ઈંટો આ જગ્યાએ આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. અને મંદિર જે કામ હતું એ મંદિર તોડીને જે આખું તોડવાનું તે થઈ ગયું છે અને પહેલેથી નવેસરથી શરૂઆત થઈ ગઈ છે. પહેલાં આપણે એવું હતું કે મંદિર ને આપણે જે ઉપરની શું કહેવાય ભાઈ એને, દિવાલ, બીમ, સીલિંગ એ જ ખાલી કાઢવાની હતી અને આજુબાજુની દિવાલ એઝ it is રાખવાની હતી.
સીલિંગ.
પણ આપણને વધારે સપોર્ટ મળ્યો, ગામનાનો બધાનો સપોર્ટ મળ્યો અને બધાએ ગામનાએ પણ એવું કીધું કે વાંધો નહીં, તમે આખું કાઢી નાખો અને પહેલેથી જ નવેસરથી બનાવો, તો એ દાદાનું જ કહેવાય, આશીર્વાદ કહેવાય, હુકુમ કહેવાય. તો આખું તમે જોઈ શકો છો, બતાવી દે અહીંયા. તમે જોયા છે આખું જોઈને આજથી ચાલુ થઈ ગયું છે કાર્ય, આજે ચાલુ થઈ ગયું છે. આ બાજુ ઈંટો આવી ગઈ છે, હજુ કપચી આપણે આવવાની બાકી છે. સિમેન્ટ અને રેતી આવી રહ્યો છે, એ રસ્તામાં જ છે. સિમેન્ટ આવી રહ્યો છે, સળિયા આવી રહ્યા છે, બધી વસ્તુ આપણે ટોટલી આવી ગઈ છે. અને તમે જુઓ છો કે કામની શરૂઆત થઈ ગઈ છે. આ બાજુ ઈંટો આવી ગઈ છે, આ બાજુ કામની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા નજીકથી બધું બતાવી દે છે.
ટોટલી કામની આજથી શરૂઆત થઈ રહી છે. આ બાજુ સળિયા કપાઈ રહ્યા છે, એક બાજુ આપણે દિવાલો ઊભી કરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને દિવાલો રેડી થઈ રહી છે અને બધા કામે લાગી ગયા. બસ જોર જોરથી કામ ચાલુ થઈ ગયું છે. દાદાનું મંદિર ફટાફટ જલ્દીથી બની જવાનું છે. તો બસ આગળની તમને આગળ અપડેટ આપતો રહીશ. આવે છે હવે સળિયા આવે છે, સિમેન્ટ આવે છે, તેની તમને આગળ અપડેટ આપીશ. તો જોડાયેલા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને તમારા બધા મિત્રો અને સગા સંબંધી સુધી વિડીયોને શેર કરજો. તમે જોઈ રહ્યા છો જે રીતે સિમેન્ટ આવી ગયો છે, સિમેન્ટ આવી ગયું છે, સળિયા આવી ગયા છે અહીંયા અને વાતચીત ચાલી રહી છે. સિમેન્ટ સળિયા આવી ગયા છે, હજુ ઉતારવાનો છે બધો સિમેન્ટ અને સળિયા. ઓલમોસ્ટ બધી વસ્તુ આવવાની બાકી છે, પણ હજુ આપણે એક કામ મેન અટક્યું છે, કપચી આવવાની બાકી છે. કપચીવાળા ભાઈએ આપણને કીધું હતું કે કપચી આવી જશે, આવી જશે, પણ હજુ આવવાની બાકી છે. આ સળિયાને એવું ઉતરી રહ્યું છે, બધા ઉતારી રહ્યા છે. ગામના દિલથી આપણે જે ગામ આસોદરવાળા છે, આજુબાજુના હનુમાનજી ફળિયાવાળા છે, એ ગમે ત્યારે કામમાં સતત હાજર ને હાજર હોય છે. આવું કંઈ કામ હોય એટલે તરત આવી જાય. આ બધું જે આજુબાજુ જે કચરો પડે એ તરત હટાવી લે અને ખાસ બધું કાર્ય કરતા હોય છે. જ્યારે અત્યારે સિમેન્ટ આવી ગયો છે અને રેતી કપચી બધું આવી ગયું છે. બધી બાજુ તમે જોઈ રહ્યા છો કામ બધે લાગી ગયા છે. બધી બાજુ વ્યૂઝ બતાવી દો એકવાર. બધા ગામના બધા હાજર ને હાજર હોય છે ટોટલી કામની અંદર અને આખો વ્યૂઝ બતાવી દે. આ બાજુ કામ ચાલી રહ્યું છે, મંદિરનું કામ ચાલી રહ્યું છે અને સળિયાને એવું ઉતરી રહ્યું છે. આ જો તમે સળિયાને એવી રીતે ઉતારી રહ્યા છે. આ સળિયા ઉતરી ગયા, હવે સિમેન્ટ ઉતારવાનો બાકી છે. આજે 20 થેલી સિમેન્ટ આવી ગયો છે, 20 થેલી સિમેન્ટ આવી ગયો છે અને કામ જોરો શોરોથી ચાલુ થઈ ગયું છે. પછી એમના જોડે બધા જોડે આજે ફરી એકવાર હું બધે વાતચીત કરાવડાવી દઈશ તમને થોડી વારમાં કે આજની શું અપડેટ છે અને શું કહેવું છે. અને મંદિર તમે જોઈ શકો છો કે આખું આ રીતનું તોડીને હવે નવેસરથી આપણે શરૂઆત કરી દીધી છે અને બહુ જોરશોરથી બહુ જોરદાર મંદિર બનવાનું છે. નવા વર્ષથી આ કામની અંદર અમે લાગી ગયા છે. જે રીતનું નવું વર્ષ છે, કહેવાય કે 2025, તો 2025થી 1/1/2025થી આ કામની શરૂઆત કરી દીધી છે. અને આ જ કામ આપણે આ કામની શરૂઆત 1/1/2025થી કરી છે અને આજથી આ 2025થી આપણે આખું વર્ષ નહીં પણ આવનાર બધા વર્ષો આ જ કામ ચાલુ રાખવાની છે. શરૂઆત કરીને દાદાના મંદિરથી લઈને આપણે ઘર તરફ જવાનું છે, એ આપણો બહુ મોટો ગોલ. આપણા જય શ્રી દાદા હનુમાન અને પરિવાર બધા સોશિયલ મીડિયા તમારા સપોર્ટની જરૂર છે. આપણે ઘર બનાવવાના છે જરૂરિયાતમંદના અને પહેલાં જ આ દાદાનું મંદિરની શરૂઆત કરી દીધી છે. તો જોડાયેલા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. કેવું જે લોકોને એવું હોય કે આ રેડ કેસની અંદર, હવ રેડ કેસની અંદર એટલે સેવાના કામમાં આવી જાય. ભાઈ જો આ બધા ગામના બધા છે અને આપણે સિમેન્ટ આવી ગયો છે, ઉતારવાની શરૂઆત થઈ ગઈ છે અને બધા સિમેન્ટ ઉતારી રહ્યા છે. આ સિમેન્ટ જોઈ લો, આ બધા આપણે ભાઈઓ સિમેન્ટ ઉતારી રહ્યા છે. અને આ કામ એવું નહીં કે બધા પેલા ભાઈ હમણાં એવું કહેતા કે મને વીડિયો ના લેતા, મને ના લેતા, પણ આમાં એવું હોય કે સેવાનું કામ હોય એટલે બધાને આવવું જ જોઈએ, એટલે બધાને લેવાના જ છે. કોઈ નહીં આવે એવું ચાલે નહીં. આ રાહુલભાઈ ના મેરકભાઈ ના પાડતા હતા, પણ એ બધાને આવવું જ પડશે. આ ભાઈ સેવાનું કામ છે, આપણે મજૂરીનું કામ નથી, એટલું સમજી લેજો. એટલે બધાને આવવું જ પડે. એટલે જો આપણે અત્યારે ઉતારી રહ્યા છે સિમેન્ટ અને ટોટલી સિમેન્ટ આજે 20 થેલી સિમેન્ટ આવી છે અને આગળ પણ સિમેન્ટ આવવાનો બાકી છે. હવે રાહુલભાઈને આપણે સપોર્ટ આપીશું. રાહુલભાઈ, આપણો સપોર્ટ ચાલશે ને?
ચાલશે, ચાલશે.
મેરકભાઈ તમે ઉપર જતા રહો, જાઓ તમે હાલો.
ભાઈ. અને રાહુલભાઈ ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને આવ્યા છે અને મનમાં એવું કદાચ વિચારતા હશે, ખબર નહીં વિચારતા હશે કે નહીં વિચારતા હોય, કે ભાઈ મને ક્યાં પકડાયું, એવું નહીં વિચારતા ને? પાકું ને કે ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને તૈયાર થઈને આવ્યો છું અને આ બધું મારે કરવાનું થાય છે. પણ એવું ના વિચારશો ભાઈ, દાદાનું કામ છે. આજે ઇસ્ત્રી ટાઈટ પહેરેલા કપડાં તમે દાદાનું સેવાનું કામ કરો છો તો દાદા તમને ડબલ આલશે. ઓહ, આ નીચેથી અમારે ભાઈ, આપણે રાહુલભાઈ બહુ જોલી માણસ છે. આપણે એમના જોડે સૌથી વધારે મજા આવે, કેમ કે બહુ અલગ જ માણસ છે. પર્સનલી એકવાર તમને એમનું કહીશ, જોજો પાછળ એ ને શર્મા. આ આપણા મેરકભાઈ છે, ઉપર બતાવી દે ભાઈ. મેરકભાઈ છે, આસોદર ગામના છે અને બહુ જોરદાર માણસ છે. પકડો ખરા ભયા. એ આપણી ભાષા આવી ગઈ. 20 થેલીમાં આપણને આટલું થાય છે. ત્યાં બધા જે મજૂરી કરતા છે બધાને કેટલો લોડ પડતો હશે, હે? હવે કામ કરી કરીને બધા કંટાળતા જ હોય, કેમ કે કામ કરવાનું હોય એટલે મીન્સ કે જો કે કંટાળતા એનો મતલબ કે મહેનતનું કામ છે, કડિયા કામ કહેવાય એટલે થાક તો લાગે જ. તો આપણે બધા જોડે થોડીક નાનકડી એવી મસ્તી કરીએ, બધા જોડે એક એક વાર પરથી પૂછીએ કે કામમાં કેવું છે અને શું છે શું નહીં. તો સૌથી પહેલા આપણા જસવંતસિંહ, જસવંત મામા, આપણે એમના જોડે જઈએ અને આપણે થોડીક એક મસ્તી કરીએ. પહેલા એ અત્યારે પાણી પીવે છે, પછી એમને પૂછી લઈએ. પહેલા આપણે જઈશું ત્યાં આગળ, પેલા ભાઈ સાથે વાતચીત કરીશું કે કેવું છે. સળિયા કાપી રહ્યા છે, સળિયા કાપવાનું કામ જો છે. જસવંત મામા આપણા પાણી પી રહ્યા છે અને એમને એ વિડીયોમાં એમને તો જ્યારે ખાલી આવવાનું કે એટલે હસતા જ હોય, હસવાની વાત. હવે આપણે તમે પેલું કંઈક લિસ્ટમાં ચૂનો નહીં લખાયો, ચૂનો નહીં લાવવાનો?
ચૂનો, કિલીન બધું લખેલું છે.
ચૂનો નહીં લખ્યો તમે. એ નહીં, પેલો ચૂનો એ જોશે.
હું બતાવું તો.
ચૂનો લખી દીધું છે. એટલે ચૂનો અત્યારે શું આપણે આવી ગયું, તાર ને એવું આવી ગયું હે ને, તાર ને એવું બધું આવી ગયું. ઓકે, હવે ત્યાં આગળ તાર ને એવું કટિંગ થઈ રહ્યું છે, કઈ રીતે કાપી રહ્યા છે અને કેમનું સીધું થાય એ કંઈક પ્રોસેસ જાણીએ, કેમ કે બધા માટે નવું છે, તમારા માટે નવું છે, મારા માટે નવું છે. જોઈએ કે આ શું આવે. હવે આ શું છે આ? હા? સળિયા. પણ એવું નહીં, આ તમે સીધા કેવી રીતે કરવાના?
સીધા તો ડાઘથી કરવાના હોય.
એટલે આ આનાથી પ્રોસેસ કરવાની હોય એમ. અને તમે આ જે બનાવો છો એને શું કહેવાય?
રિંગ કહેવાય.
આ રિંગ કહેવાય. જો આ રીતની રિંગ બને અને આ જે વાળી એક બનાવીને બતાવો.
આવી રીતની રિંગ બનાવે છે. જો એ આપણે તમારા માટે નવું છે, મારા માટે નવું છે, એટલે આખી પ્રોસેસ જોઈએ કઈ રીતે બનાવે છે. આ તમે જોઈ રહ્યા છો, આ રીતની રિંગ બને. અને આ રિંગ શામાં કામમાં આવે? આપણે કોલમ ભરવા. કોલમની અંદર આ રિંગ કામમાં આવે. અને આ રિંગ તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે બનાવે છે. જે ઊભા સીધા સળિયા હોય, આ કેટલા એમએમના વપરાય આ સળિયા? 6 એમએમના. ઓકે, આ 6 એમએમના સળિયા વપરાય અને આ રીતની બનાવશે. તમે જોઈ લો, આવા સીધા સળિયા હોય, આવી રીતના સળિયા હોય અને એને બનાવીને જે જૂના આપણે હતા, જે સારા હતા, મંદિરના જ હતા, એટલે મંદિરના કામમાં આપણે ઉપયોગ કરી રહ્યા છે. એ આવી રીતના બનીને રેડી થાય છે સળિયા. અને આ જે બધા છે એ ખાલી પડી રહ્યા છે જો. અને સાથે સાથે આ બધું કામ ચાલુ થઈ ગયું છે અને આપણે પણ આગળ ઘરને એવું બધું બનાવવાનું છે, એટલે આપણે હેલ્પની જરૂર પડવાની છે. તો આપણે પણ આ બધું શીખવાનું છે. ધીરે ધીરે જેમ જેમ કામ થશે તેમ આપણે પણ પ્રેક્ટિસ કરતા થઈશું અને આપણે પણ આવી રીતે થોડું થોડું કામ કરીશું તો આપણને આ કામની અંદર નોલેજ આવે. તો બસ આજના માટે આટલું જ હતું. મંદિરનું કામ આટલે આવ્યું. હજુ આગળના આગળ આપણે અપડેટ આલતા રહીશું તમને બધાને. સૌથી પહેલાં તો આ રહી ગયા છે ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
જય માતાજી.
જય માતાજી.
શું કહે છો, કેવું છે આજનું?
આજનું કામ બસ
હવે 1/1/2025, 2024 કેવું રહ્યું?
સારું રહ્યું.
જોરદાર રહ્યું. હવે 2025માં?
2025 સારું.
2025માં આપણે બધાએ એક ગ્રુપ છે, આપણે બધાએ ભેગા થઈને મંદિર બનાવવાનું ચાલુ, મંદિર પછી ઘર બનાવવાના ચાલુ કરવાના છે.
ચાલુ કરીશું.
જોડે રહેશો ને?
જોડે રહીશું.
બધા કામમાં ને?
બધા કામ.
બસ તો બસ, હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આગળ ને આગળ અપડેટ આવતી રહેશે. વિડીયોને બને એટલો શેર કરો અને બધા સુધી પહોંચાડો. જે આપણે આસોદરમાં ગામમાં મંદિર બની રહ્યા છે, બધાના સાથ, સપોર્ટ અને સહકાર અને યોગદાનની ખૂબ જ જરૂર છે. તો બને એટલે વિડીયોને શેર કરો. તો મળીએ નેક્સ્ટ અપડેટમાં. તો ચલો, જય માતાજી.